તો મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. સુરેન્દ્રનગરમાં ભાતીગળ તરણેતરના લોકમેળામાં અશ્લીલ ડાન્સ કરતો વીડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોની GSTV કોઈ પુષ્ટિ નથી કરતું, પરંતુ આ વિડીયોમાં ભાતીગળ સંસ્કૃતિને છાંટા ઉડે તેવા કૃત્ય પ્રત્યે ગુજરાત ટુરિઝમ કોર્પોરેશન તેને નજર અંદાજ કર્યું છે. તરણેતરના મેળામાં સંસ્કૃતિ ભૂલાઈ છે. ડાન્સરોના અશ્લીલ ડાન્સનો વીડીયો વાયરલ થયો છે. હિન્દી ફિલ્મોના ગીતો પર થયેલા ડાન્સ તરણેતરના મેળાને લજવી રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ભોજપુરી ગીતો પર ડાન્સ કરવામાં આવી રહ્યો છે. મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભોજપુરી ગીત પર મહિલાઓએ અશ્લીલ ડાન્સ કર્યો. જિલ્લા કલેક્ટર, મેળા આયોજક અને ગુજરાત ટુરિઝમ પર સવાલ ઉઠ્યા છે. આજે સમગ્ર વીડીયો છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. તો તરણેતરનો મેળો લોકનૃત્યની આગવી ઓળખ છે અને આવા મેળામાં અશ્લીલ ડાન્સ થયો. લોકવાર્તા, ભજન, છંદ, મટકી રાસ તરણેતરના મેળાની વિશેષતા છે. આ વખતે તરણેતરના મેળામાં ભાતીગળ સંસ્કૃતિ ભૂલાઈ ગઈ છે. ભોજપુરી ડાન્સરોએ અશ્લીલ ડાન્સ કરતો વીડીયો વાયરલ થયો છે, ત્યારે અનેક સવાલ પણ ઉઠી રહ્યા છે. હિન્દી ફિલ્મ ગીતોના ડાન્સ સાથે તરણેતરના મેળાને લજવતી આ ઘટના છે. ડાન્સરોના ડાન્સનો વીડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. તો ટુરિઝમ વિભાગ અને સ્થાનીય તંત્રની કામગીરી સામે પણ અનેક સવાલો ઉઠ્યા છે. તરણેતરનો મેળો લોકનૃત્યની આગવી ઓળખ છે. આ સાંસ્કૃતિક મેળો છે, ભાતીગળ મેળો છે, જેમાં આવો અશ્લીલ ડાન્સ થઈ રહ્યો છે અને આ જ્યારે થઈ રહ્યો હતો ત્યારે કેમ કોઈના ધ્યાને ના આવ્યો તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. કેમ કોઈ પગલાં ભરવામાં નથી આવ્યા? કોણે આ ડાન્સરોને બોલાવી હતી? કોણે તેનું આયોજન કર્યું હતું? તેને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. અનેક સવાલ ઉઠી રહ્યા છે. વાયરલ થયેલા વિડીયોનું સત્ય શું છે તે સૌથી મોટો સવાલ છે. ત્યારે તરણેતરના ભાતીગળ મેળાની શું સંસ્કૃતિ ભૂલાઈ ગઈ? ટુરિઝમ વિભાગના નેજા હેઠળ કાર્યક્રમ થયો છે છતાં પણ આવી પોલમપોલ કેમ સામે આવી રહી છે? શા માટે સ્થાનિક તંત્ર દ્વારા આ ઘટનાને નજરઅંદાજ કરવામાં આવી છે? કેમ કોઈ પગલાં નથી ભરવામાં આવ્યા? કોણે આવા વાહિયાત કાર્યક્રમનું આયોજન કર્યું હતું તે પણ એક સવાલ ઉઠી રહ્યો છે. ત્યારે આવી ઘટના બનતી અટકાવવા શું તંત્ર દ્વારા કડક પગલાં લેવામાં આવશે કે પછી ભીનું સંકેલવામાં આવશે? વાયરલ થયેલા વિડીયોનું સત્ય શું છે તેને લઈને સવાલ ઉઠી રહ્યો છે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, આ સમગ્ર ઘટનાને લઈને શું અપડેટ મળી રહ્યા છે હાલમાં?
ખાસ કરીને સુરેન્દ્રનગરનો સૌથી પૌરાણિક અને ઋષિઓ જે મેળો યોજતા હતા તે તરણેતરના મેળો છે, પરંતુ આ તરણેતરના મેળામાં છે તે સંસ્કૃતિ જાણે ભૂલાઈ ગઈ હોય તે પ્રકારનો કિસ્સો છે તે ઉજાગર થયો છે. ત્યારે સુરેન્દ્રનગરના જે તરણેતરના મેળામાં ભોજપુરી ગીત ઉપર મહિલાઓ ડાન્સ કરતી હોવાનો વીડિયો છે તે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમોની આડમાં અશ્લીલ ડાન્સનો વીડિયો વાયરલ થતા અનેક લોકોની ધાર્મિક લાગણીઓ દુભાઈ છે. છંદ તેમજ દુહા, લોકનૃત્ય જેવા કાર્યક્રમો મેળામાં યોજવામાં આવતા હોય છે, તેની વચ્ચે આ અશ્લીલ ડાન્સે મેળાની જાણે લાજ લૂંટી લીધી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે તરણેતરના મેળામાં સર્જાયા છે. જિલ્લા કલેક્ટર, પ્રશાસન વિભાગ અને ગુજરાત ટુરિઝમ અને મેળા આયોજકોની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા છે, કારણ કે આ જ્યારે મેળો ખુલ્લો મૂકવાનો હોય છે ત્યારે ત્રિનેશ્વર મહાદેવજીની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે, ધજા ચડાવવામાં આવતી હોય છે અને સૌરાષ્ટ્ર અને ખાસ કરીને પાંચાળ પ્રદેશની સંસ્કૃતિ છે તે ઉજાગર આ મેળામાં થતી હોય છે. ત્યારે આવા મેળામાં આવા પ્રકારના ડાન્સ અને ભોજપુરી ડાન્સો કેટલા યોગ્ય તે પણ એક સળગતો સવાલ છે. જોકે આ વીડિયો વાયરલ થયા બાદ હાલ તપાસના આદેશો તો આપી દેવામાં આવ્યા છે, પરંતુ હવે કઈ દિશામાં તપાસ કરવામાં આવશે તે પણ એક સળગતો સવાલ છે. તબેલામાંથી ઘોડા છૂટ્યા બાદ તાળા મારવા જેવા સુરેન્દ્રનગર જિલ્લામાં જે આ દ્રશ્યો છે તે સર્જાઈ જવા પામ્યા છે. જ્યારે આ વીડિયો વાયરલ થયો તે દરમિયાન જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા પણ ત્યાં હાજર હોવાની ચર્ચા સેવાઈ રહી છે. ત્યારે આ મામલે ગુજરાત ટુરિઝમ વિભાગની કામગીરી પણ શંકાસ્પદ રૂપે સામે આવી રહી છે. જી.
જી જી આભાર ફઝલ માહિતી આપવા માટે. તો તરણેતરના મેળામાં સંસ્કૃતિ ભૂલાઈ છે, ડાન્સરોના અશ્લીલ ડાન્સનો વીડીયો સામે આવ્યો છે અને આ વીડીયો વાયરલ થઈ ગયો છે. ભાતીગળ સંસ્કૃતિને છાંટા ઉડે તેવા કૃત્ય પ્રત્યે ગુજરાત ટુરિઝમ કોર્પોરેશન કેમ નજરઅંદાજ કરી રહ્યું છે તે પણ સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. મેળો એટલે પરિવાર સાથે આનંદ માણવાનું સ્થળ છે અને આ મેળામાં લોકો પરિવાર સાથે જતા હોય છે ત્યારે ઐતિહાસિક ધાર્મિક પરંપરા સાથે મેળાનું અનેરું મહત્વ હોય છે અને આવા મેળામાં આવો અશ્લીલ ડાન્સનો આ વીડીયો સામે આવ્યો છે તે કેટલું યોગ્ય છે તે સવાલ છે. તરણેતરના મેળાના એક બાજુના દ્રશ્યો છે જ્યાં લોકો મેળાને મહાલવા માટે આવતા હોય છે, પોતાના પરિવારો સાથે આવતા હોય છે, નાના બાળકોની સાથે આવતા હોય છે ને એ જ મેળામાં પછી આવો અશ્લીલ ડાન્સ કરવામાં આવતો હોય છે. ભોજપુરી જે ગીત છે તેની પર ડાન્સરોને બોલાવીને અશ્લીલ ડાન્સ થતો હોય છે ત્યારે જે લોકો આમાં ભાગ લેતા હોય છે તેમની માનસિકતા પર કેટલી અસર થઈ શકે છે તે પણ એક સૌથી મોટો સવાલ છે. અને તરણેતરનો મેળો છે, સાંસ્કૃતિક મેળો છે, ભાતીગળ મેળો છે, અને તેમાં આવું કૃત્ય કેટલું યોગ્ય અને આ જો કૃત્ય થયું તો પછી કેમ કોઈના નજરમાં ન આવ્યું ને કેમ કોઈ પગલાં ભરવામાં નથી આવ્યા, તે પણ એક સૌથી મોટો સવાલ છે. બે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર હાલમાં જોઈ રહ્યા છો. એક બાજુ આવા સાંસ્કૃતિક મેળાને પ્રોત્સાહન આપવામાં આવતું હોય છે, સરકાર તેને પ્રોત્સાહન આપતી હોય છે અને બીજી બાજુ આવો અશ્લીલ ડાન્સ થઈ રહ્યો છે, ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે આ કાર્યક્રમનું આયોજન કોણે કર્યું અને કર્યું તો તેના સામે કેમ કોઈ પગલાં નથી ભરવામાં આવ્યા?